રામાનો કરે. ભવાની માતા રે મારી માવડી રે. ભવાની માતા રે મારી માવડી રે. શરણે લળી લાગો પાય, અમનો કરો વારંવાર. ભવાની માતા રે મારી માવડી રે. આજે પિંગલગઢ નગરીનો હું તો રાજા રે. સુએ હોય મેરા નામ, સુએ હોય મેરા નામ, પિંગલગઢ નગરીનો હું તો રાજા રે. આજે બે કટારે અંગે જમર પેરા, હાથમાં સિરોહી તલવાર, હાથમાં સિરોહી તલવાર, બે કટારે અંગે જમર પેરા. પટિયાર હોય મુજ નામ, પટિયાર હોય મેરા નામ, બે કટાર અંગે જમર પેરા. આજે ગઢના ગોંદરે મોરલા કહું કા કરે, કોયલ કરે રે કિલ્લોલ, કોયલ કરે રે કિલ્લોલ, ગઢના ગોંદરે મોરલા કહું કા કરે. કોણ કહે પિંગલગઢ નગરીનો રાજા પટિયાર, સિક્કા પડે છે મુજ નામના, રાજ પડે છે પટિયારના. ઓહો, એ વાત તો ઠીક છે. આજ કિલ્લો જોઉં તો મારા પિંગલગઢનો, બાકી મને ખંડેર દેખાય છે. ઓહો, એ વાત તો ઠીક છે, પણ જ્યારે હું આકાશમાં જોઉં તો તારા ટમટમી રહ્યા છે, પાતાળમાં જોઉં તો પાણી ખળખળાટ થઈ રહ્યું છે. ઓહો, એ વાત તો ઠીક છે. ને આજ જ્યારે હું જંગલની અંદર શિકાર કરવા જાઉં છું તો જંગલનો રાજા સિંહ એકવાર આ ક્ષત્રિયને જોઈ અને થોભી જાય છે. ઓહો, તો મારા જેવા સુરવીર પુરુષ એકવાર આ પટિયારને જોઈ થોભી જાય છે. ઓહો, એ વાત તો ઠીક છે. આજ મારા ગઢને ભાંદરે મોરલા ટહુકા કરે છે, કોયલ કાલો કિલોલ કરે છે. મને લાગે કોઈ દુશ્મની રાજનો માણસ મારા રાજની અંદર મહેમાન ગતિ કરવા માંગે છે. લાવ, આજ મારી રાજની રૈયત સુખના આંસુડે હસી રહી છે કે પછી દુઃખના આંસુડે રડી રહી છે? વડીલા પ્રધાનને બોલાય અને પૂછી જો. આજે રાજા બોલાવે ને પ્રધાન આવજો રે.
રાજા બોલાવે
આવો આપણે દરબાર, આવો પિંગલગઢ દરબાર, રાજાના બોલાયા પરધન આવજો રે.
આવે પિંગલગઢ દરબાર, આવે આપણે દરબાર, રાજા બોલાવે પરધનિયા વસર.
હા પ્રધાનજી.
બાપુને ઘણી ખમ્મા.
ઘણી ખમા પ્રધાનજી.
અને પ્રધાનને તાત્કાલિક સામાન્ય બોલાવે.
યાર પ્રધાનજી, આપણા રાજની અંદર શું ચાલે છે ને શું ચાલી રહ્યું છે?
બાપુજી. બાપુજી, આપણા રાજની અંદર એક નાનકડું સરોવર છે, તેમાં વાઘ અને બકરી ભેગા પાણી પી રહ્યા છે.
પ્રધાનજી, શું વાત કરો છો પ્રધાનજી?
હા બાપુજી. બાપુજી.
આપણી રાજની રૈયત સુખના આંસુડે હસી રહી છે કે પછી દુઃખના આંસુડે રડી રહી છે?
બાપુજી, તમારા જેવો રાજા હોય અને મારા જેવો પ્રધાન હોય તો આપણી રાજની પ્રજા સુખના આંસુ હસતી હોય.
પ્રધાનજી, પ્રધાનજી, હંમેશા રીતે એવું ચાલવું જોઈએ.
બાપુજી, એવું જ ચાલશે.
પ્રધાનજી, આપણા ગઢને મોંદરે મોરલા ટોકા કરે છે અને કોયલ કાળો કિલોલ કરે છે.
બાપુજી, હું વાત કરો બાપુ, ના હોય.
મને લાગે કોઈ દુશ્મની રાજનો માણસ આપણા રાજની અંદર મહેમાન ગતિ કરવા માંગે છે.
હા, આપણા રાજની અંદર બાપુ.
પ્રધાનજી, રાજના કડક ચોકી પેરા કરવાના છે મનસે કે?
બાપુજી. અરે બાપુ, રાજમાં રહેવાનું કેમ નહીં બને?
પ્રધાનજી, આ ચોકી પેરા કેવા કરવાના છે?
બાપુજી, કેવા કરવાના?
અંદરનો માણસ બહાર નહીં અને બહારનો માણસ અંદર નહીં.
બહાર નહીં, અંદર નહીં.
આ પિંગલગઢના રાજાની રજા સિવાય ચકલું ફરકું ના હાલે, ના ફરકે કે?
ના ફરકે બાપુ, ના ફરકે.
પ્રધાનજી, આ ચોકી પેરા આપણે ખુદ કરવાના છે.
બાપુજી. બાપુ બનશે, બનશે.
બનશે ને પ્રધાનજી? તો ચોકી પેરા શરૂ કરો.
બાપુજી. ભલે, તમે તમારા સિંહાસન પર બેસી જાઓ બાપુ.
ઓકે,
બાપુ, જ્યાં સુધી હું નોકરી કરું ને, ચકલો તો હું પણ ચકલીની બી એન્ટ્રી ના થાય.
ભલે.
આજ વન વગડા છોડીને ગોરદેવ ચાલી રે. હે રાયા દેશ રે પરદેશ, દુકાન ગઢ રે ગોરદેવ ચાલી રે. હું ચાલી ચાલીને થાકી ગયો છું. જ્યાં કુંવર સારો હોય ત્યાં રજવાડું સારું નથી હોતું, અને જ્યાં રજવાડું સારું હોય ત્યાં કુંવર સારો નથી હોતો. સામે કોઈ રજવાડું લાગે છે, લાઈને તપાસ કરું. જય ગણેશભાઈ.
જય ગણેશ.
કોણ છો?
આ રાતનો પ્રધાન છું.
રાતના પ્રધાન છો?
હા.
તો કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
એમાં એવું છે ને કે હું નવો મુકાણો.
નવા છો?
હા.
એવું છે, અંદર જઈને જાણતા હો.
તારે રાખવું છે?
પેલા જાણી તો લેવા દો.
બરાબર. બાપુને ઘણી ખમ્મા.
ઘણી ખમા પ્રધાનજી.
આ કયું નગર ને કોણ રાજા રાજ કરે?
યાર પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે ને પડિયાર રાજા રાજ કરે છે.
બાપુજી. બરાબર. આ તો ખબર નથી એટલે પૂછવા આવ્યો. આ પિંગલગઢ નગરી છે ને પઢિયાર બાપુ રાજ કરે.
પડિયાર બાપુ રાજ કરે?
હા.
બાપુને વાત કરો.
હું કોણ?
દાદા મળવા માંગે. દાદા.
તાર ઘરનો.
કેમ દાદા એટલે દાદા?
અમારે.
પિંગલગઢમાં દાદા?
દાદા.
અમારા પિંગલગઢમાં ઓનલી ફોર ત્રણ જ દાદા.
કયા?
એક હનુમાન દાદો.
ઈ ખરા.
Malekpur વાળા.
ઈ ખરા.
એક સામે બેઠા એ.
ઈ ખરા.
એક આપણે પોતે.
દાદા એટલે દાદા, તારો દાદા આવનારી હાથ પેઢીનો દાદા.
આહા, હાથ પેઢીનો દાદો.
હાથ પેઢીનો દાદા.
આવનાર પેઢીનો દાદો. મારા ખાનદાનમાં કેદી લીધો તાણી ગયો બાપા?
પ્રધાનજી.
હા.
જે તમે સમજો ને એ દાદા નથી.
ગિરીવાળા દાદા.
ગિરીવાળા નહીં.
તો?
ગોળ દાદા છે, ભૂદેવ છે.
ભૂદેવ છે. ઓહો, તમે તો મારું એવરેસ્ટ તોડી નાખ્યું. હું કામ પડ્યા?
શ્રીફળ લઈને આવ્યો.
માનતાનું છે.
માનતાનું હોત તો તમારા રજવાડામાં શું કામ લઈને આવો?
શેનું છે?
સગપણનું છે.
દાદા, થોડો લેટ પડ્યો.
કેમ?
અમારા બાપુ તો ગોઠવાઈ ગયું.
બાપુને ગોઠવાઈ ગયું?
હા.
એમને દીકરા તો હશે ને?
છે ને.
એમનું ગોઠવી દઈએ.
બરાબર. બાપુને ઘણી ખમા.
ઘણી ખમા પ્રધાનજી.
કોઈ ભૂદેવ આવે છે તો અંદર અમે રજા માંગીએ.
યાર પ્રધાનજી.
બાપુજી.
અસલ રાજગોર હોય, ખુશી ખુશી અંદર આવવા દો. કોઈ રખડતા બખડતા હોય તો સપટી શ્રીફળની ડેલીએથી રવાના કરી દો.
ભલે. ઓય, રાજનો ઉપવાસ ખબરીયો.
હવે રાજમાંથી આવી એટલે રાજના જ હોય ને.
રાજનો છે. અંદર આવો. દાદા, અમારા મહારાજા. બાપુ, આ ભૂદેવ.
રાજા મહારાજા, આ ભૂદેવના નમનો છે.
યાર ભૂદેવ, આપ બ્રહ્મનું સંતાન છો ને, એટલે આ રાજવી પઢિયાર આપના ચરણમાં કોટી કોટી નમણો કરે છે. આપ ક્યાંથી આવો છો અને ક્યાં જાઓ છો? આજે મારા રાજ દરબારની અંદર આવવાનું કારણ મને સત્ય જણાવો ભૂદેવ.
ભલે મહારાજા, ગઢ પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલની દીકરી બેન સગુણાબાના સગપણના શ્રીફળ લઈને આવ્યો છું.
અરે ખામોશ ભૂદેવ, ખામોશ. આ વાતની જાણ કરતા પહેલા 100 વાર વિચાર કરવો જોઈએ, કારણ કે પોકરણગઢ ને પિંગલગઢ વચ્ચે 20 વર્ષથી વેર હાલે, 22 વર્ષથી અણબોલા હે. આજે તમારા અજમલને કહી દેજે, મોકલવા હોય ને યુદ્ધના સંદેશા મોકલે, યુદ્ધના. આ લીલુડા શ્રીફળ આ રાજવી પઢિયારને સ્વીકાર નથી. માટે પ્રધાનજી, ભૂદેવ માને તો ઠીક છે, નહીતર ધક્કા મૂકીને રાજમાંથી બહાર કાઢો.
બરાબર. એ દાદા, બિસ્તરા પોટલા પકડ, ચાલ આ બાજુ. પકડ. તને ખબર પડે, 20-20 વરના વેર હાલે, 22 વરના અણબોલા હાલે. માં ટોટલ કેટલા થયા?
અમને નથી ખબર, તમે અમારા ગઢમાં આવીને બાવળિયા વાળ્યા.
અમને નથી ખબર, આના બોલ ઠોઠમથી તમે આવો હો.
ખરેખર પ્રધાન.
તને હું શાકભાજીની લારી વાળો લાગુ?
પ્રધાન હોય ને તો આમ ના હોય.
હા. તો કેમ હોય?
બાપુને તમારામાં કેટલો ફેર છે?
ફેર જ હોય ને.
કેમ?
એ મહારાજા છે, હું પ્રધાન છું.
એમ નથી કહેતો.
તો?
બાપુને પહેરવેશમાં.
આ બાપુને ના મારા કપડા તો મેચ થાય છે.
એમ નથી કહેતો. બાપુને જુઓ માથે.
શિંગડા છે.
કેવો મુગટ મૂકેલો છે?
આપણે બી છે.
કઈ છે?
બાપુ લાયા પાકિસ્તાનથી.
કઈથી?
પાકિસ્તાન.
જ્યાં કોઈ ના પહોંચે તો તમે પહોંચો.
હા.
અહીં કઈ ના મળે?
ઇન્ડિયામાં ન મળે.
ગુજરાતમાં?
ગુજરાતમાં મળે.
બતાવો.
માંગતો નહીં પણ દાદા.
ના માંગો.
ખા માના હમ.
હવે દેખવા
ખાવા જ પડે ને.
ના માગો.
ના માગે ને?
ના માગો.
મને વિશ્વાસ નહીં દાદા તારા પર.
હવે ના માગો, બતાવો.
માગતો નહીં દાદા, જે કહું.
ના માગો.
બતાવો ને.
બતાવો. પ્રધાનજી, આ બધું શું છે?
આ પાઘડી છે દાદા, પાકિસ્તાની પાઘડી. જોઈ તમે કોઈ દિવસ?
આ બે ભૂંગળા હેના છે?
એ ભૂંગળા બહુ ઉપયોગના છે.
હું ઉપયોગ આવે?
અંબાલાલ પટેલ ચોમાસામાં આગાહી કરતા હોય કે વહરાત બે ત્રણ દી વાવાઝોડા હંગાથી બહબહાટી બોલાવવાનો હોય.
ચોમાસામાં બે ત્રણ દિવસ?
હા.
તો
અને આ પાઘડી માથે બાંધેલી હોય ને તો બધું પાણી આ ભૂંગળામાં જ નીકળી જાય.
આ ભૂંગળામાંથી નીકળે. સુવિધા બહુ સારી છે. બીજું છે?
ઉનાળાનો 360 ડિગ્રી તાપમાન પડતો હોય.
360 ડિગ્રી?
હા.
તો
અને આ પાઘડી માથે બાંધેલી હોય ને તો બધો ધુમાડો આ ભૂંગળામાં જ નીકળી જાય.
આ ભૂંગળામાંથી નીકળે.
હા.
સુવિધા બહુ સારી છે.
આમાં કેમ પેલું સાઇનલ ફેરવવાનું રિમોટ આવે?
રિમોટ આવે.
આમાં પણ રિમોટ આવે.
પાઘડીમાં રિમોટ આવે?
દાદા, પાકિસ્તાનની છે.
એવું છે.
આમ કરો એટલે એક જગ્યાએ ભેગી થાય.
થઈ.
રિમોટ બહાર આવ્યું?
દેખાય.
દેખાયું ને? આમ કરો એટલે ધીમે ધીમે ફેલાય.
તેને સોટી લાગે છે.
ચેનલમાં સોહાત ગાંઠ્યું છે.
આમાં ગાંઠિયો?
હા, તો તારે મંગાવી?
ના બાપુજી.
હાઈટ નો પનો.
આપણે આવી ના શોભે. આવી તમારા રજવાડામાં હાલે. આપણે આવી ના કામ લાગે.
હવે દાદા, જવાન થાય કેમનું થાય?
જવા તો થાય.
કઈ?
પણ એકવાર અંદર જવાનું થાય.
હું વાત કરે દાદા?
એકવાર અંદર જવાનું થાય.
બાપુ તો ઊંઘે છે પણ લાગતું નથી જાગે એવું.
જગાડો. જગાડો, જાગશે.
બોર્નવિટા આપો.
ભાઈ જોઈ.
બરાબર. શિયાળાની થોડી ટાઈટ તો પડશે પણ પાવી જ પડશે. અરે બાપુને બોર્નવિટા પીવડાવો, બાપુ મૂડમાં નથી. ડેડી, એ બાપુ, ડેડી, એ કુંભકરણ ઊંઘે છે યાર બાપુ તો. લાગતું નથી જાગે એવું.
હવે શિયાળામાં બોર્નવિટા પીવડાવો એટલે ના જાગે ને.
પ્રધાનજી.
બાપુજી.
ભૂદેવ રાજ્યમાંથી બહાર ગયા કે નહીં?
ના બાપુ, નથી ગયા.
અરે કબીરે માર્યો કાગડો.
બરાબર હે.
કબીરે માર્યો છે કાગડો, તોડીને માર્યા છે તીર. પેલા વિધાણા છે એના પીઠ અને પછી વિધાણા છે એના શરીર. ભૂદેવ રાજ્યમાંથી બહાર જાય છે કે નહીં?
બાપુ જતા જ રહેલા, ગોધરાના ગાંઠિયા ખાઈને પાછા આયા.
જાય છે કે નહીં?
ઓ બાપુ, નથી જવાના બાપુ.
બાપુ બસ.
એ દાદા ને
એનો અંદર અવાજ આવતો.
અંદર ડીજે વાગતું.
બે વોલ્યુમ થોડો વધારે છે.
વધારે છે. બાપુ મેથીના લાડવા ખાઈને આયા છે.
લાડવો બતાય.
ખાઈને બાપુ, જાનવર થોડા કે નહીં ખાય.
એવું છે.
હા.
એક વાર હજુ અંદર જવાનું થાય શું બધા.
દાદા જતો રહે માર ભાઈ. જાવું કે નથી જવું તારે એમ?
જવાનું તો થાય.
બરફના ગોળા જેવો.
જવાનું તો થાય, પણ અંદર જવાનું થાય.
ટ્રાય કરું?
કરો.
બરાબર, છેલ્લી વાર.
ના, હજુ એક વાર હશે.
અરે જણા જણા ઘૂઘરા વાગતા તા, બાપુ આવતો તો, બાપુ તને મારા પર ભરોસો નહીં કે? ડેડી, ઓય બાપુજી, એ બાપુ.
પ્રધાનજી.
બાપુજી.
અરે વાઘનો કરું વેપાર, સિંહનો કરું છું શિકાર, ઉડતા પંખી પાડું પડિયાર મારું નામ છે.
બરાબર છે.
વાઘનો કરું છું વેપાર, સિંહનો કરું છું શિકાર, ઉડતા પંખી પાડું છું પડિયાર મારું નામ છે. ભૂદેવ રાજ્યમાંથી બહાર જાય છે કે નહીં?
ભૂદેવ રાજમાંથી બહાર જાય છે.
જાય છે કે નહીં?
એ દાદા, લો બાપુ. અરે બાપુ, બસ, પાપ લાગશે. અડી જતી ને હમણાં.
અહીં તો થતું પણ બચી ગયા. નામ હું છે?
તારે કામ શું છે?
કદાચ કોઈક દિવસ મળ્યા હતા.
કહી દઉં?
કે
ફૂમતાજી.
શું?
ફૂમતાજી.
એવું પર ચાલો એ.
હા, પણ ડુપ્લિકેટ છે.
ડુપ્લિકેટ છો?
હા.
નામ મેચ થાય છે.
નામ મેચ થાય છે.
એવું છે?
હા.
ઘરમાં કમાવા એકલા લાગો છો.
એકલો છું એટલે આટલું બધું સહન કરવું પડે.
મને બી એવું જ લાગ્યું.
હા.
હજુ એક વાર અંદર જવાનું થાય.
દાદા, મારું ઓફ થઈ જાય એવું લાગે બધું.
ના થાય.
થઈ જ જશે.
છેલ્લી વાર, જો રાજમાંથી બહાર કાઢી મૂકે ને, આવી જજો મારી જોડે.
હા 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 આપણો ના ફાવે.
આવી જાય.
નહીં ફાવે. છેલ્લી વાર ટ્રાય કરું, બરાબર?
છેલ્લી વાર.
બાપુને ઘણી ખમ્મા.
ઘણી ખમ્મા પ્રધાનજી.
ભૂદેવ કાળો કલાક તારે અંદર આવે, રજા માંગે.
ઠીક છે પ્રધાનજી, ભૂદેવ માનવાને તૈયાર નથી, રાજ્યમાંથી બહાર જવાને પણ તૈયાર નથી. ઠીક છે, ભૂદેવને એકવાર અંદર આવવા દો.
ભલે. એ દાદા, માંડ માંડ મેળ પડ્યો, બરાબર?
હવે તું મોઢામાંથી ફાટને તારો
અરે મહારાજા, વેર ઝેરની વાત કરતા હોય અને લીલુડા શ્રીફળ સ્વીકારશો નહીં ને અને બ્રહ્મહત્યા કરું એનો કલંક પિંગલગઢને શિરે તે માટે મહારાજ વિચાર કરજો.
યાર દેવ, આ બ્રાહ્મણનું સંતાન છું ને એટલા માટે આ રાજવી પઢિયાર લાચાર થઈને ઊભો છે. બાકી કોઈ ક્ષત્રિય આવ્યો હોત ને તો ધરતી મસ્તક અલગ કરી મારા પિંગલગઢને ગાંગરે લટકાવતા મને જરા પણ વાર ન લાગે. માટે ભૂદેવ, હવે થોડી જ વાર મારા રાજની અંદર બિરાજમાન થાઓ. હું એવા રાજમાંથી કુંવરને બોલાવું છું. પ્રધાનજી, હાલ કુંવરને બોલાવો.
બાપુજી, પ્રતાપ રાજા આવતા જ જણાય છે.
પ્રધાનજીને પ્રણામ છે.
પ્રણામ છે.
પ્રધાનજી, મને શા માટે બોલાવો છો?
તમને તમારા પિતા શ્રી બોલાવે છે.
પિતાશ્રીને પ્રણામ છે.
પ્રણામ છે બેટા પ્રતાપ.
પિતાશ્રી, મને શા માટે બોલાવો છો?
અરે બેટા પ્રતાપ, આપને બોલાવવાનું કારણ છે કે જોશી મારા તમારા માટે લગ્નના શ્રીફળની પોકરણગઢથી પધાર્યા છે. સ્વીકારશો કે કેમ?
પિતાશ્રી, એ કદી ના બને. 20-20 વર્ષથી વેર છે અને 22 વર્ષના અણબોલા છે. પિતાશ્રી, હું કઈ રીતે સ્વીકારું?
હા બેટા પ્રતાપ, એ તો હું પણ જાણું છું કે 20 વર્ષથી વેર હાલે, 22 વર્ષથી અણબોલા હે. પણ જો આ શ્રીફળ ના સ્વીકારશો ને તો રાજવી અજમલ જાણશે કે રાજવી પટિયાર લાચાર છે. માટે પહેલા દીકરી લેશું ને પછી વેર લેશું. માટે શ્રીફળ સ્વીકારી લો.
ઠીક હે પિતાશ્રી.
પ્રધાનજી, કુંવર હાજર છે.
બાપુજી.
બુધને બતાવી દો, ગમતા હોય તો લીલોડા શ્રીફળ ઝીલાવી દો.
બરાબર. એ દાદા, ભૂંગળું તો ચાલુ કર દાદા.
બોલો ને પ્રધાન.
આ છે મૂર્તિઓ.
હા, છે ને.
હા.
બરાબર છે.
બરાબર છે.
બાપુને વાત કરું, મુહૂર્તને ગમી ગયું છે.
બાપુ, મૂર્તિઓ ગમી ગયો. શું કરવાનું થાય?
શ્રીફળ ઝીલાવી દો લગ્નના.
બરાબર.
લીલોડા.